જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને ફ્રી થઈ ગયા છે. મંદિર સાફ સફાઈ કરી, એવી મસ્ત મજાના ફૂલ ચડાવી દીધા છે. ભેહુંને બધાને દોઈ અને ફેરવી નીણ પાણી કરી નાખ્યા છે અને વાહિંદો પણ થઈ ગયા છે અને નાહી ધોઈ અને થઈ ગયા છે એ કમ્પ્લેટ અને તૈયાર. હવે જો ચા પાણી હમણાં પી લીધા, શિરામણ કરી લીધું છે. ભાભીમાં વાસણ ધોવે છે, હું કચરા કાઢતી હતી ને માં સાઈસને. જો બધી બહેનોનો નિર્ણય થઈ ગઈ છે, બધી લાઈનમાં બેસી ગઈ છે અને અત્યાર સુધી જો કામ કરાવતી હતી, મેં કીધું કામ કરાવું ને તો. ચાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે ભરેલા રીંગણાનું શાક. એટલે કે જો ખાણની રિક્ષા એવી છે, ઠલવે છે. જો આટલું રિક્ષા મોઢે ખાણ જ મંગાવવું પડે છે, નકર તો પૂરું ન થાય. બહુ સારું. આ તો લગભગ 10 દી હાલતું હશે તો પાછી રિક્ષા મંગાવવી પડે કા. ભાભીમાં રોટલી કરે છે. બધું થપ્પો મારી દે હમણાં. ચાલો મિત્રો, આખા રીંગણાનું શાક છે, ભરેલા મરચાં છે, પાપડ, રોટલી, કેરીનો રસ, ઘણું બધું છે જમવાનું. હાલો જમવા. એ દિલુ, શું ખાશો તું? દિવ્યો, હાલે હાલે કેરી હાલે. હા તો જોયું જો તમે બળફ ખાવ છો, મહેક અમારી બળફ ખાય છે. એ બળફ ખાઈશ, બળફ ખાઈશ. તો ભેહું ફેરવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો નાના ભાભી પણ હમણાં આવી ગયા છે, પહોંચ્યા છે ભાઈ. હમણાં શીતલ તેડવા ગયો તો આવ્યા છે. અને પવન ને વાવાઝોડા જેવો બહુ બહુ જ નીકળ્યો છે અને આમ આદર પણ થઈ ગયો છે. કદાચ વરસાદ આજે આવો હોય છે તો આવશે. અમરેલીમાં તો છાંટા ચાલુ થઈ ગયા છે. હવે અમારો વારો આવે કે ન આવે. તથા આ તો ઘણો બધો થયો છે અને પવન એવો ગાંડો પવન નીકળ્યો છે. તો લઈ લ્યો. ભરવા માંડ્યા છે દોઈને, ભેહું દોવાની કામ ચાલુ છે. એટલે જો આજ તો ખાણે મંગાવી લીધું છે તો આવી ગયું છે. એક જ કોથળો વધ્યો હતો તો મંગાવી લીધું, રિક્ષા ભરીને આવી ગઈ પછી ઠેલીની. એટલે હવે છે ને એ કેટલા દી, 10-15 દી માંડ હાલશે તો પાછું મંગાવવાનું રહે. આ જો ખાણ બધા ભરાઈ ગયા છે. વરસાદ અંધાર્યો હતો તો ચૂલા હાટું બળતણ લઈ લીધા છે. ચા પાણી હમણાં 5 વાગ્યાનો પી લીધો, 3 વાગે ઉઠીને પીધો હતો. વાસણ ધોઈ નાખ્યા. હવે ભેહું દોવે છે તો હાલો હું પણ દોવા જાઉં.
જો બેઠા ગાડી વાટલી. કોનું ધ્યાન રાખો છો? કોનું ધ્યાન રાખવાની બેઠા છે?
ગોળ ગોળ ચોખ્ખો આવે આપણે તો.
હા, કાંઈ વાંધો નહીં, આને પાવરો કાઢ નહીં.
ગુવારનું શાક જો બનવા માંડ્યું છે અને મારા માતા હાવ જાણે કે જાણે ભીડમાં બહુ પડી ગયા હોય એવું લાગે છે મને.
ભીડ નહીં તો વારા આવે.
અને આ શેર ફરીને આવ્યા ગોમડે.
લે હું દોઈ ગયું, દોવાનું, ખાણ ભરવાનું, નાખવાના, કોદરા નાખવાના, છૂટે જ નહીં બિલકુલ.
જો દખ ચાલુ થઈ ગયું. દખ ગાય હે, ભેહું દોવાની ને પોદરા ભરવાના ને ખાણ ભરવાના ને પાવાની ને ફેરવવાની ને
એમાં હું તો હો
એમાં ને એમાં રેશમાં માં જો.
હજી તગારા ઘટે છે કે મને લાગે.
હજી ભેહું પાસે એકાધા પડ્યા છે ને એક જોવા પડ્યું લીલું.
એમાં ક્યાં ઘટે છે?
હજી આવો મોટો ટબ એક ઘટે છે ડગાનો.
એટલે તો કહું કોથરા ને કોથરા ખાઈ જાય, કાંઈ બે કોથરી દીધી.
એક કોથરી ઉપયોગ કરી નાખો છો?
એક કોથરી ખાઈ.
અરે, તો તો પૈસા દિન પૈસા કોથરી થાય કે?
ખોળ નાખી, લોટ નાખી, નહીં તો વળી નો.
તે લોટ ને ખોળ અલગ રાખો છો વરી?
ના, એ ભેગું મિક્સ.
હા, આ તો ઓલું હે, આમાંય કપાસિયા ને ખોળ ને બધુંય છે, ભૂસું આવે, ઘણું હે એમાં. પૈસા ગણવા માંડ્યા છે.
બધી દુનિયાને જોતા નહીં
હિસાબ કરે
સેવી
એ આની
અને વહીવટ કેવો, રૂપિયાનો વહીવટ ચાલુ છે જોતા.
ઓલે હવારની જ કર્યું ને તે
સાંજનું કર્યું, સવારનું સેવી.
હાથી બરાબર
દૂધના પૈસા, મહેનતનો રૂપિયો ભાઈ, પરસેવાના ટીપાનો. રાત નદી બળ કરે, અડધી રાતે ઉઠે ને અડધી રાતે હુવે, તો અહીંયા પૈસા આવ્યા, પૈસાનું મોઢું ભાળ્યું એટલે જો મંડાણા.
એ ભેગું લઈને દઈ એમાં દીધા કે
1516 રૂપિયા થાય.
હા, હમણાં પાછી બે ભેહું લઈ લીધી તો પૈસા ગાયબ.
હા, તે આ એના જ પૈસા દેવાના હે.
આ ભેહુંના જ ગણી બેન.
તો ભાઈ મેં ત્યાં કીધું પેટી ભરવાના હે.
એક ભેં દીધી ને લીધી અને એક ભેં દેવાના છે.
હા, તો દઈ ગયો, બીજું હું પાછી વખતે આવે એ ઘરમાં રાખજો.
1600 ને 1516 રૂપિયા હે.
હા,
યાદ રાખજો ઓલી વખતે.
વાદળ તો બહુ જ થઈ ગયો છે, પણ વરસાદ આવે એવું લાગતું નથી. આજે આપણો વારો આવવાનો નથી. અને આ જો તે દી વરસાદ હમણાં એક દી થયો ને તે આ ઠાઠે પાણી નીકળ્યું હતું, આ બધું ફળિયાનું પાણી અહીંયા આવ્યું હતું. તો જો મકાઈ ને મગ ને એવું વાવ્યું છે ને તો ઉગાવો ઝીણો ઝીણો થયો છે. આ પસાટનો કેરો છે ને એ કેરામાં ઉગાવો થયો છે, અહીંયા પાણી કોઈ ગુન્યા લાગે, બાકી તો બીજામાં કઈ થયું નથી. થોડુંક વાવેલું હતું. હાલો, જો આ શેઢાએ હમણાં તો કેરીની સિઝન હતી તો કેરી બહુ જ ખવાણી હતી. તો ભાવનગર વાળા દાયરો હતો ને એને હારી હારી કેરીના ગોટલા રાખ્યા હતા અને એ બધા લઈ આવ્યા હતા. અને અહીંયા કેટલા 10-15 દી થયા તો કેરી બધા ખાઈ છે અને મસ્ત સુરતથી મંગાવી હતી કેરી. એટલે હે ને કેરીના નંગ હારા હોય ને તો એના ગોટલા આપણે વાવેતર કરવું હોય તો કરી હગી. તો જો આ ખાડા છે ને ખાડામાં મારા બાપુ ને કાકા બે આગળી વાવતા વાવતા ઓલા શેઢા સુધી પહોંચી ગયા છે. અને આમને ફરતા શેઢે જોવા આવીશ. આજે અમે આ શેઢાનો સીમાડો દેખીએ બીજું હું. એટલે એવું છે તો જો એ વાવેતર કરતા કરતા ગયા છે ને હવે ત્યાં કાઢ્યો છે ને તો કાઢિયામાં પાણા નાખવાના છે. તો હું આ વરસાદ થાય ને તો ધોવાણ ન થાય. આમ તો શેઢાપાળા બધા હરખા કરેલા જ છે, પણ આ ગોટલા વાવવાના હતા તે કે ફરતા શેઢે ગોટલી વાવી દઈએ ને આંબાની, તો શું છે કે એકાદો આંબો ઉજરી જાય તો કામ લાગે ઘરના હોય તો. એટલે એવું છે તો જો એ વાવતા હતા અને હવે જો એ કાઢિયો હમો કરે છે. એટલે અમે જઈએ થોડાક થોડી વાર જઈને તો પાણા ન ખવીને તો થઈ જાય. તે હું હાલે છે તો હું ભાભી બે આવ્યા છે. યબલભાઈ હજી માહે આવેલા છે આગા છે. જો મહેક આવી છે જોવા હાટું, અમે આવ્યા છે કામ કરવા. તો હાલો જો કરવા લાગીએ એટલે થઈ જાય. અને આજ જો પાછા શેઠ તલ વાવ્યા હતા ને તો અહીંયા આ શેઠે આવ્યા હતા, વાટતા હતા ને મજૂર, તો અહીંયા અમે આવ્યા. તે પછી હું આ બાજુ આવી જ નથી. ના હા આવ્યા હતા તે પછી તો હું કઈ જાર, હા જાહેર આવી ને તઈ બે વાર આ શેઠે આવી, ના ત્રીજી વખત આવી. આ શેઠે કોઈ દી આવી જ નહીં, બહુ શેઠું થઈ જાય છે, બહુ આગું છે. જો ક્યાંથી પાણા લે હું?
સિમેન્ટની એક થેલી પડી છે, નાખવું નાખ. આ પણ જો કે આપણે કોઈ દી ધોવાય નહીં.
તો તારા
હે સંખલા.
કેમ?
હા હા, આપણે વગાડીએ ને મંદિરે નથી એ મોટા થાય પછી.
શંખ શંખ. આ ખોટા પડી ગયેલા હે,
ખંખલા. હા,
ખોટા પડી ગયેલા હે એમ, નકર આમાં ઈળ હોય ને.
એવું ના હોય, મારી પર હોય જ જીવડો.
જીવડા નથી એના અંદર, ખોટા થઈ ગયા જો ખખડે હે.
આ રહ્યો એ બધા લેમાં ને એ ભલે ને રહ્યો.
ઓલો સૂતો તો.
હા, એને દિલાને હુવરાવીને આવ્યા, નકર આટલા ભલે ઉપડે નહીં.
હા, જરીક પોરો ખાઈ લ્યો. હાલો, એટલે આપણે થોડાક તગારા બધા છે ને પછી આ પાંચ આવું ખોદી જાવ.
શંખ શંખ છે શંખ.
આમ બધું નાખી દે એટલે ખોટું.
ઘણા બધા પાણા હે તો પાણા બધા લઈ.
આ મોટા છોકરાને કહેજે લઈ.
ઈ આકડી આ લઈ લે. હે ભલા મોટા પાણા તો એમને માથે ઉપર લે, તગારામ નથી ભરવા ઈ. આમ ઘણાય ખુલ્લા પડ્યા છે. એ આ પણ આઈલી આય સંભળ પૈરા, સંભળ પૈરા તો આઈલી.
આમાં ગાડા છે બધા, તગારા કરતા એક એક કરી જવા દો ને.
મોટા મોટા હોય એક એક.
માં હે કે પાણા હારવા લાગે છે. હા હા, નાખ એમાં. હાલો પાણા હારવા. પેલી મન ના લગાડીએ. લઈ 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 લઈ. અરે બાપરી વજન પાણામાં ભારી વજન છે. કાઢિયો બનાવી કાઢિયો.
બાટલો માની એ વાત કરી. હા, ખાલી છે, હા, ખાલી છે.
ઓગસ્ટ તો
કાંઈ જ છે પણ બાપુ હું તને એટલે આ કાંઈ કામ ના નહીં.
હમણાં ન લખવાનું, હું આવી જાઉં પછી જ લખવાનું.
એવું હે તો ઓગળી જાય હે.
કયો ખાલી થઈ જાય?
ફાટી જાય જો સામે હરીએ ને એવા કાળજી.
કયો ખાલી થઈ જાય?
ઈ તો પાકા પાણા હે, તો ઈ ક્યાં લેવા જવા આપણે?
કાંઈ નહીં, નાખો જ ખરો.
કાંઈ નહીં, વેસાટું ટ્રેક્ટર એકાદ મંગાવી નાખ દેવાય તો પછી એવું હોય ને તો
આ પણ પાણી લાંબુ આવતું નથી.
આ ટાઈસ તો ઓગરીને નીકળી જવાની. આમ
ઓલા બકાલા વાળા નહીં હોય, બાકી કોઈ નથી ના હોય.
બાબુ ટાઈસ છે તો કઈ કામ નહીં ને.
બધા એ તો એ ચડી ના આવે, જેમ સોટી જાય એમ હોવાય નહીં.
નહીં, ઈ કોઈ ના હોય. તો આપણા બાજુમાં દઈ દે ને ઓલા રસ્તે નથી ભાઈ.
પાણી આવે ને તોય ફાટી જાય.
હા, એ ઘરે જ હોય 3 મહિના.
એમ બહુ ભૂકો થઈ જાય તો એવા ના જવા દેવાય.
ઈ છોકરો ને બેન તમને ભેગા થાય ને તો એમ
હારા હારા લઈ ગયો.
નાખી તો ભૂકો થઈ ગયો.
કે બાટલો લઈ લેવાનો કઈ. એને ઓલા એક બેન છે ને એ ઘરે જ હોય.
આમાં છે જો, આમાં કોક કોક પાણા કારાય છે, ઈ પાકા પાણા હે. ભાઈ મને તો હા સડી ગયો જતા હા.
આલ્યો. એ કે કામ નહીં હોય ને તો રોકાવું, નકર કે.
જુગાર રમન કઈ શું? હાલો, અમે દિવ્યને અમાડી સી કાઢિયો હમો કરવા ગયા તા. ભાઈ તું તો રહી ગયો હેઠો જોયા વગર. તે કોઈ દી દાદાનો ઓલો શેઢો જોયો ખેતરનો? હે જોયો જોયો? તું તો હુઈ ગયો. તો અમે બાબા ગયા તા, કાઢિયો હમો કરવા ગયા તા તો આવી ગયા તા. તો આવ્યા ત્યાં તો અમારા દિવ્યભાઈ ઉઠી ગયા તા. હવે એને હમું છે, હમાડો કોક હમાડો, હમું છે છોકરાને. હે જોતા એને મોબાઈલ જોતો છે, જોતા ગાંડો. બોલ બોલ.
તો બાપુની આવી ગયા આમથી. અમે બે વેલે હાલીને આવી ગયા ને એને થોડુંક હજુ બાકી તો એ કરતા તો તે કરીને હવે આવ્યા ભાઈ ને કાકા ને બાપુ ને બધા. મહેક ને આમ ત્રણેય આવતા રહ્યા. જો હવે ગુવારનું શાક તો ભાભી બનાવીને ગયા હતા ને રોટલા નાના ભાભી આવી ગયા છે આજ તો. રોટલા એને બનાવ્યા ને હવે રોટલી બનાવે છે. તો જો દાડે દીકરાને બાંધવાનું હાલે છે.
અરે પણ હા, લે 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 બે
કેમ દિવ્યો, કેમ મારો દીકરો ના રડે?
એ બે બા ગીધડાની જેમ બા.
કેમ કેમ એમ કરસ? એને રમવું નથી, હાલા હાલા કવાશે.
હાલ્યો હાલો. ઠીંકા ટકા ઠીંગ, ઠીંકા ટકા ઠીંગ, ઠીંકા ટકા ઢીંગ,
જો તો મજા આવે, ઉલારો તો મજા આવે છે. બાકી એક જગ્યાએ થઈને બેહવું જ નથી, એવો વાયડો થઈ ગયો છે.
ઠીંકા ઠીંગ ઠીંગ. હા, અરે હાલો હાલો,
હાલો જો હમણાં દાદા ના આવે પછી હવે જે જે કરીને આવે ને પછી આપણે જમી લઈએ હો.
અરે હાલો હાલો, કાગલો પાક કરો. પુ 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 પુ.
માર માર ખબર પડે. બહુ બોલતા તો આવડે છે હવે. જોતા ભાઈ
કીધું
એ ભાઈ બધાને દઈ દે, તાર નથી દેવી.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, બધી રોટલી જાશે.
ગુવારનું શાક, બાજરાના રોટલા, રોટલી, અથાણું, પાપડ, છાશ, દૂધ, દહીં, ઘણું બધું છે જમવાનું. તો આવજો બધા જમવા. જો બધા બેસી ગયા છે જમવા.
હા હા હા, અહીંયા અહીંયા ક્યારે લે અહીંયા.
એ દીલો લાઈટ પકડવા આવે મોબાઈલની, જોતા
એને પણ લાઈટ સામું જોવો એટલે પૂરું.
એ મોબાઈલમાં જ જોયા રાખશે. હવે મોબાઈલની લાઈટ જ જોયા કરશે.
પકડ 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 પકડ. પણ તું આમણું મોઢું તાર રાખ. પકડી લે માં, માર દીકરો પકડી લે, પકડી લે, લે પકડી લે.
લઈ લે દીદી પાસે બોટલ જટી લે. દીદી દીદીને કે તું મોટી થઈ ગઈ છો.
આ રહી અહીં લાઈટ આવે દેખાતું નહીં. લઈ લે. પકડ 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 પકડ
એ જટી લીધી.
પકડ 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 પકડ. માથે ટીપું નાખ્યું બિચારા ગોગરો હેઠું પડ.
હવે જડીક દે જોતા બિચારો દીવલું એ જો ઠોરાય એવી છે ને જરાય ના દે હો.
એ હે પછી ઊભો નથી થતો. પકડ. અરે અરે, આમ આમ હાથ કહેતા બિચારો શું કરે?
એ હા, તને આવડી ગયું હો. તું એ બાટલીનો એવાયો થાય તો ખરો જ
બાટલીનો થવાનું પડી જાય, વાહે ગોથું ખાઈ જાય.
ને.
હાલો મિત્રો, બસ જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને બસ જો અત્યારે ભાભીની ઠામણા વાસણ ધોતા હતા બે ભાભીઓ, અને મેં કચરા પોતાને એવું કર્યું. માએ દૂધ ઠેકાણે સાઈઝને એવું બધું આડાવરું કરવાનું હતું તો એ બધું કરી લીધું છે. અને હવે જો દિવ્યભાઈને થોડી વાર રમાડીએ અને પછી થોડીક વાર બધા બેસું અને પછી સૂઈ જશું. તો એવું છે. તો હાલો મિત્રો, સવારે વહેલું ઉઠવાનું હોય છે, બપોરે પાછું તડકાની હિસાબે નીંદર બહુ ન આવે અને સાંજે મોડું થઈ જશે હુવામાં, તો સવારે ઉઠાતું નથી પછી. એટલે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.